ડબલું મૂકીને જય સિયારામ કરી દો. હાલો, ડબલું મૂકીને જય સિયારામ કરી દો. હાલો પેલા મારો દીકરો બસ. હવે આમ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે, તો પાણી રેડી આવીએ. પીપળે અને બિલીએ બધે હારે રેડાઈ જાય. અને બાકી વાતાવરણની વાત કરીએ મિત્રો, તો વાતાવરણ તમે જોઈ શકો છો અત્યારે બધાયમાં. જે બાપુજીએ ગાયું બાંધી દીધી અત્યારમાં, મમ્મી વાહિદા કરી આવ્યા, પીયુએ નાસ્તા પાણી કરાવી દીધા અમને. અને વાતાવરણ અત્યારમાં બહુ તાકાતવાળું છે. તાકાતવાળું એટલે આમ મસ્ત વરાફારી છે, કંઈક માણસને રાહત થાય એવું, હવે મજા આવે એવું મળ્યું છે. કંઈક દવા બવા છાંટવા મળી જાય માણસને, કોઈને થોડું થોડું કંઈ કૂચો થયો હોય તો નેદાઈ જાય. હજી આમ ખેતર પાણી આમ લીલા તો છે, પણ આમ થોડા સુકાઈ ગયા એટલે વાંધો ન આવે. વરાફારી છે હમણાં તો આમ તડકોય નથી પડતો, પણ એમ કે થોડો થોડો આછો પાતળો આમ સૂર્યનારાયણ કંઈક કંઈક દેખાય ને કંઈક પાછા વાદળા આડા વયા જાય, પણ પવન સારો રહી છે. જો આ બધી ઝાડવા આમ હૈલે રાખે, હાઈ ક્લાસ પવન આવતો હોય તે હું એટલે વહટાઈ જાય બધું. શું છે કે માંડવીને અત્યારે બધા પાકને ખેતરમાં ખાસ કરીને જોઈએ તો આવી જ વરાપની જ જરૂર છે ને હજી આમાં તડકો પડે વધારે તો બહુ માંડવીને અંદર સારું રહી, માંડવીના દોડવા જોરદાર થાય કંઈક એને શું છે કે અંદર પોષણ મળે અને વિકાસ થાય દોડવાનો. બાકી તો જો આ ઉપર તમને આપણી માંડવી બતાવીએ તમે, ઉપર ઉપર તો આ બધી તાકાતવાળી જ છે, એમાં કંઈ ઘટે એમ નથી. બધાયની માંડવીઓ જોરદાર છે, કારણ કે વરસાદ જોઈએ એવો બધી મહિલા જ રાખ્યો અને અમુકાનો એથી વધારે આવ્યો. જોઈ શકો છો તમે બધા માંડવી કેમ પડી છે. હમણાં છેલ્લી વાર હવે આમાં હીરા કહી છાંટી, હીરા કહી મતલબ કે આપણે જો આ બાજુમાં કેવી ઓલી માંડવી પીળી થઈ ગઈ છે, એ રીતના આપણા ખેતર ચંદવાણા વિસ્તારમાં અમુક અમુક જગ્યા એવા હોય. અમારે અહીંયા ખેતર એવા છે કે માંડવીને શું છે કે થોડોક ટાઈમ આ હીરા કહી ન છાંટીએ ને તો માંડવી પીળી પડતી જાય, એટલે પીળી પડતી જાય ને પછી ધ્યાન ન દે ને તો હાવ બરતા જાય એના પાંદડા, સમજી ગયા? એટલે એના કરતાં એ હીરા કઈ છાંટી હોય તો પાછી આવી લીલી છમ હાઈ ક્લાસ થઈ જાય, લેવલમાં આવી જાય. એટલે એમ સમજો કે આખી માંડવીનું વાવેતર કરીએ એ પછી વી પચીસ દીની થાય ને એ પછીથી છાંટવાની હોય તે અમે માંડવી ઉપડે ત્યાં સુધીમાં ત્રણ કે ચાર વાર હીરા કઈ છાંટી દે એટલે હાઈ ક્લાસ રહી જો આવીને આવી પછી. ને હવે છેલ્લી વાર છટાઈ ગઈ, હવે આમાં કઈ ઘટે નહીં. હવે બસ આ રીતના હજી બે ચાર દી હારીથી વરાપ રહે તો આમાં શું છે કે માંડવીમાં કંઈક હાઈ ક્લાસ દોડવા થાય જોરદાર તાકાતવાળા. સામે લોકેશન તમે જોઈ શકો છો, બહુ મસ્ત અત્યારે વાતાવરણનું છે. ને બાકી તો હાલો હવે આપણે પાણી રેડી દઈએ. એક પવિત્ર આપણો શ્રાવણ માસનો આજે બારસ છે. શું કરે છે મમ્મી પપ્પા અહીંયા? બાપુજી બેઠા જ ને મમ્મી કંઈક નારિયેલ કાઢે છે. પીયું શું કરે?
કાવાથી પાણીમાથી નથી આવતી તો.
હાલે કામાક્ષી જા અને આગળ ઉપાડવી જોઈએ. કામાક્ષીને પાણીમાં ગરી જાય ને એટલે પાણી વીખવાનો બહુ શોખ, તમે જોજો આગળ હો. એને નવરાવી દીધી ને કાપીઓ.
હા,
જો જા જોવે બધાય તને, જો દીકરા જો એ ડબલું ને ડોલમાં કરી ગયો બેન. થોર દીકરો આપણો થોર છે આપણો. આ માર્વેલ મૂવી આવે ને, માર્વેલ બધા પિક્ચર આવે ને એની અંદર થોર, એ આપણો થોર છે આ. કારણ કે થોર આપણું એક ફેવરિટ કેરેક્ટર. થોરનું પિક્ચર તમે બધાએ જોયું હોય તો એ તમને આજે ચોખવટ કરી દઉં. એટલે હું મારા દીકરાને થોર કહું. થોરનો હથોડો ડબલું છે અત્યારે થોરના હાથમાં.
અટાણે તો
હાલો હવે પેલું એલા દીકરા જય સિયારામ કરી દો તો બધાયને. ડબલું મૂકીને જય સિયારામ કરી દો. હાલો ડબલું મૂકીને જય સિયારામ કરી દો.
ડબલા હતું.
હાલો પેલા મારો દીકરો બસ, મારા ડાયો થોર દીકરો છે ભાઈ.
હાલો હાલો
વાહ. હાલો હવે ઊભું થવું જ કે શું કરવું? લાકડી લો, ઊભો થવું જ કે હથોડો લો?
હાલો હાલો.
હાલો ઊભો થઈ જાવ. હાલો હવે આને ઊભો કરવો વહેમો પડી જાય એમાં. જા આવા ખેલ ચાલુ કરે અમારો દીકરો ભાઈ.
પછી આમ જો મારવો પડે નહીં હો તને. હે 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 કરમાં હસે જ દીકરો, હસે જ.
હાલો.
પછી આ આમ જો આ બધી તને ગાંડા કે હે ઈ કે આ આ કોણ છે ઈ કે આવું આમાં પાણીમાં પડ્યું રે એવું જોતા.
હાલો
જો અને ખેલજો મિત્રો.
આવ્યો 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 આવ્યો.
હાલો ઊભા થઈ જાવ, પછી મારવો પડે નહીં તને હો દીકરા. આમ જો તો આવજો કહી દે બધાને. ઓહો, દીકરો માને તો જો અત્યારે એને પાણીમાં પડ્યું રહેવું થી લાલચૂડો થાય છે, ગરજૂડો છે દીકરો મારો. કા હાલો હવે હાલો શાંતિથી ઊભો થઈ જાવ, બાકી પછી મારે લાકડી લેવી જો. હો
લો મોબાઈલ તમે લઈ લો એનો.
હલે હલે હું લઈ લઉં મોબાઈલ, પકડ દો, સરખો રાખ. હાલે મગજ હલી જાય હો પછી. હાલો thor ને હવે પાણીમાંથી કાઢી લીધો હાઈ ક્લાસ, અને જો હવે એ બારોબાર દીકરો જાય છે. અહીંયા એના બા એના હાટું નારિયેલનું પાણી કાઢ્યું છે, મીઠું મીઠું મસ્ત. હવે દીકરો પાણી પીવા જાય છે, અને પાણીમાંથી નીકળવું તો નહોતું. હાલો પાણી પી લ્યો નારિયેલ પાણીમાં દીકરો. હાલો બા પીવડાવે જી, બહુ ભાવે નારિયેલ પાણી. કા દીકરા ભાવે ને? હે કામાક્ષુ? હા હા કેતા એમ કેતા હા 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 બહુ ભાવે ને? હા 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 હા
બહુ ભાવે પાણી નારિયેળ. હાલ હાલે પી લે થોડુંક, હાલ
હા હા. જો દાદા અહીં તારા હાટું નારિયેલ કાઢે દીકરા.
હાલે, પીવું હોય તો પી જજો કોઈને તમારે.
લાવો હું ઘૂંટડો માર લો. હાલો તું ઘૂંટડો માર લે.
ભીડકા ને
પાણીમાંથી નહોતું નીકળવું કા તારે? હે કામાક્ષી કેમ માનતો નતો તું? કાંઈ વાંધો નહીં. હાલો દીકરો ડાયો થઈ ગયો કે નહીં? હાલો હવે અમે પાણી રેડી દઈએ પીપળે, પછી આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો આમથી thor ને થોરના દાદી ને થોરના મમ્મી તણે આયલા આવે છે, અને આપણે અહીંયા આપણી આ બિલીના ઝાડ પાસે પહોંચી ગયા. પીપળાનું ને બિલીનું બે ઝાડ અહીંયા મિક્સ છે. બહુ સારું માનવામાં આવે કે જ્યાં પીપળો અને બિલી બે ભેગા હોય એક સાથે. હાલો તો આપણે પાણી રેડી દઈએ મિત્રો. પેલા અગરબત્તી કરીને આપણા બધા પિતૃદેવોને
ખાલી આમ પકડવાના.
હા પણ બાના નથી પહેરવા, એ બાના નથી.
પેલા અગરબત્તી કરી દઈએ. અહીંયા આવતો રે મારો દીકરો, અહીંયા આવતો રે જે જે કરી.
જો જે જે કરે, જો જે જે કરે તાર જો.
તો અહીંયા બધા
બે જણ પીવે છે કે ત્રણે પાંચ નજીક ઉતારે તો હાલ.
માણસના હાથે પીટી તો કઈ વાંધો ના. હા, હાથ અડાડ મને, અહીંયા હાથ અડાડ, અહીંયા હાથ અડાડ તારો ગમત કેમ હાથ અડાડ. બસ એ
પીપળો ને બીલી બે ભેગા હારે વૃક્ષ ઉગે ને એને આમ પવિત્ર માનવામાં આવે છે.
રેવા દે કાવાસી, કાવાસી
પવિત્ર બાળક એ પવિત્ર જ કહેવાય, પિતૃદેવનું સ્વરૂપ કહેવાય. આમ ભવ પિતૃદેવ ભગવાનનું સ્વરૂપ એ માની લે,
સીતારામ જય જય કરજો, જય જય કરજો.
ભગવાનનું સ્વરૂપ કહેવાય.
બસ ઓલા જમણા હાથે, જમણા હાથે કરી લેવાય, આ હાથે કરી લ્યો.
લાઈટ આવે.
બસ જય જય.
ત્રણ એક હાથ અડાડી દેજો આમ ટબુડીને, હાથ અડાડી દેજો આમ ટબુડીને.
હાલો જય જય કરજો તમે. જય ભગવાન.
એ તો હું છેલ્લે કરી નહીં આગળ
હાલો હવે આપણે પાણી રેડી દે દીકરા. હાલો આમ ઓલી બાજુ વહી જા.
કાવાસી
બસ આખેથી વાંધો નહીં.
આને
હાલો એને
કામાક્ષીને ઉપર રાખો એટલે આવે.
તારા હાથ પકડી રાખ.
ઉપર, હા આવી ગઈ.
હા હાલો.
હાથ અડાડી દો ત્રણેય.
જય ભગવાન. પિતૃદેવો ભવ. બધાને મોક્ષ મળે, શાંતિ મળે, બધા રક્ષા કરજો બાપા.
બસ એટલે
કોઈ ભૂલ તો માફ કરજો.
બસ એનો હાથ અડી ગયો એટલે આવી જાય એમ કે છોકરું ને બાળકને પણ વધારે તો
હાલો હજી એકવાર ગાગરમાંથી લઈને રેડી દઈએ.
હવે આખી ગાગર જ લઈ લ્યો.
હા હા લે દીકરો પડી ગયો.
ગાગર એ
જય ભગવાન.
ત્રણ દિવસ રહેશો ને ચાર દિવસ હા.
આપણે ત્રણ દિવસ બૈરાવને હોય, એક પુરુષો એક દિવસ અમાસ નથી પુરુષ.
આપણે જે બનતું હોય. જય ભગવાન. સારું કરજો બાપા, તો માફ કરજો.
હવે એમ કેજો
હાલો તો મિત્રો આપણે પીપળે અને બીલીએ પાણી રેડી દીધું આજે બારસનું શ્રાવણ મહિનાનું. હવે હજી આમ તો ત્રણ દિવસ રેડે માણસો, તેરસ ચૌદસ અમાસ. આમ આપણે તો પાછું પહોંચ્યા હે તો રેડશું જ હજી ત્રણ ચાર દિવસ લગી, બરોબર.
અમાસ નો પૂછતો ને એવું
પણ મહત્વની વસ્તુ તો આમાં શું છે કે જીવતા માણસને પાણી પાય એ જ મહત્વનું કહેવાય. આ તો બધી ઔપચારિક આપણા મનને શાંતિ માટેની વસ્તુ કહેવાય બધી, બરોબર.
એ ઓલી જો
ક્યાં છે એકલી એકલી હવે
સાચી વસ્તુ તો જે માણસ આપણા પિતૃ પાણી રેડવું કહેવાય અત્યારે, એ પિતૃ મતલબ કે આપણા સગાવાલા સગા સંબંધીઓ, આપણા દાદા દાદીઓ કે આપણા જે વડવાઓ થઈ ગયા હોય બધાય, એ બધીને જીવતા આપણે જે સેવા સાચી કરી હોય ને એને જે ગટપણ હોય ને એને આપણે પાણીનો ગ્લાસ ભરીને દે એ જ સાચું કહેવાય મિત્રો.
તો પણ હાલે અત્યારે આપણા રીતિ રિવાજ પ્રમાણે આપણે બધી કરીએ એ વસ્તુ સાચી ને સાચી જ કહેવાય અને સત્ય જ છે બધુંય. સારું હાલો, તો હવે આપણા વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ. આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, વધારેમાં વધારે શેર કરજો મિત્રો. અને જે મિત્રો નવા આપણા વિડીયોમાં જોનારા હોય એ બધાને પાછું કહી દઉં કે સબસ્ક્રાઈબ કરી દો આપણી ચેનલ અને વધારેમાં વધારે શેર કરો મિત્રો. હાલો, આ વિડીયોને પૂર્ણ કરીએ અને વધારે ને વધારે તમે શેર કરી દો બધાય. અને આવતો નવો એક વિડીયો મસ્ત તમારા સામે લઈને આવશું પાછા, ત્યાં સુધી રાહ જોજો. હાલો, જય સિયારામ, જય માતાજી.